મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. બાગાયત નિરીક્ષક વર્ગ ત્રણ સંવર્ગની ફાઇનલ આન્સર કી સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. સરકારશ્રીના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હેઠળના ખાતાના વડા બાગાયત નિયામક શ્રી કચેરીના બાગાયત નિરીક્ષક વર્ગ ત્રણ સંવર્ગની કુલ ચૌદ જગ્યાઓ માટે મંડળ દ્વારા બહાર પાડેલ જાહેરાત ક્રમાંક ત્રણસો પિસ્તાલીસ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી. પરીક્ષામાં પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ, જેમની પ્રોવિઝનલ આન્સર કી ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. સદર પ્રોવિઝનલ આન્સર કી સામે ઉમેદવારો દ્વારા આપવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે મંડળ દ્વારા વિષય નિષ્ણાંતો પાસે ચકાસણી કરાવતા પાર્ટ એમાં એક પ્રશ્નના જવાબમાં એક કરતાં વધુ જવાબ સાચા ઠરેલ છે, જ્યારે પાર્ટ બીમાં બે પ્રશ્નના જવાબમાં એક કરતાં વધુ જવાબ સાચા ઠરેલ છે, તેમજ અન્ય એક પ્રશ્નના જવાબમાં સુધારો થયેલ છે. આમ કુલ ચાર પ્રશ્નોની વિગતો નીચે મુજબ છે. તો અહીં મિત્રો, પાર્ટ એમાં પ્રશ્ન નંબર બત્રીસ, ત્યારબાદ પાર્ટ બીમાં પ્રશ્ન નંબર સત્તાણું, એકસો સત્તર અને એકસો ઓગણત્રીસ, આમ કુલ ચાર પ્રશ્નોમાં સુધારા વધારા થયેલા છે. અને ઉમેદવારોને પાર્ટ એમાં સાઠ પ્રશ્નો માટે કુલ સાઠ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે plus one point zero marks અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે. ત્યારબાદ પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્ન માટે કુલ એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે એક અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે. તો બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો પિસ્તાલીસ બે હજાર પચીસ છવ્વીસ, બાગાયત નિરીક્ષક વર્ગ ત્રણ સંવર્ગની. તો સંબંધિત ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.